ઊભા છો? પાણી. પાણી એટલે નીર. શેમાં ઊભા છો? નીરમાં. અત્યારે કોઈએ હલવાનું નથી. તમે લાલ પાટામાં છો એટલે નીર, બરોબર? તમે નીરમાં ઊભા છો. બેન નીર કે તો નીરમાં રહેવાનું, તીર કે તો તમે જે બાજુ ઊભા છો એ બાજુના મોઢે એક સ્ટેપ આગળ કૂદકો મારવાનું. કરેંગે સ્ટાર્ટ? ચલો, નીર જ છે હજુ. નીર, નીર, નીર. સંભળાય છે? નીર. તીર, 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 તીર બોલું છું, તીર. જો નીર અને તીર બંનેમાં હશે ને તો આઉટ હો. તીર. સરસ. તીર, તીર કહું છું, તીર. આ લાલ પાટાવાળા બધા આઉટ, વચ્ચેવાળા. તમે નીરમાં આવી ગયા. અત્યારે શેમાં છો? તીર. તીરમાં ઊભા છો, બરોબર? અને લાલ છે એ શું છે? નીર. શું છે? લાલ પાટો છે ને નીચે, એ શું છે? નીર. તીરમાં ઊભા છો, બરોબર? ચલો, નીર. Very good. પાછળથી આઉટ છો, પાછળથી કૂદશે. આગળવાળી બેવ લાઈન આઉટ. ચલો, જે બહાર છે ને નીકળી જાઓ. અલીસાવાળા બધા, તમે નહીં. ચલો, અત્યારે તમે શેમાં ઊભા? નીરમાં. શેમાં? શેમાં ઊભા છો? નીર. તીર. સરસ. તીર, તીર કીધું, તીર, તીર. હવે તમે શેમાં ઊભા છો? નીર. Very good. શેમાં ઊભા છો? નીર. તીર. આઉટ. બે જણા, તું નીકળ આઉટ. પૃથ્વી, તું નહીં. બસ, ચલો, આટલા જણા બરોબર છે. પૃથ્વી, તું તીરમાં હતો, બરોબર હતો. ચલો, નીર. સરસ. તીર, નીર.